ભાજપ શાસિત પાટણ નગરપાલિકા કે જેમાં જોરદાર ભડકો જોવા મળ્યો, ભાજપ વર્સિસ ભાજપ જોવા મળી. નગરપાલિકામાં ભાજપના સભ્યો વચ્ચે આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે મુખ્યમંત્રીને પત્ર લખીને ભાજપના જ છ નગરસેવકોને વિકાસ વિરોધી ટોળકી ગણાવી તેમની સામે પગલાં લેવા વિનંતી કરી. હિરલબેન પરમારે પત્રમાં એવો પણ આરોપ લગાવ્યો કે આજકાલથી નહીં, વર્ષ બે હજાર વીસમાં જ્યારથી મેં પ્રમુખ પદ સંભાળ્યું તે દિવસથી ભાજપના છ નગરસેવકો વિકાસના કામોમાં રોડા નાખતા આવ્યા છે, જે કોંગ્રેસના પાંચ સભ્યોની મદદ લઈ બહુમતી સાથે કામો નામંજૂર કરાવે છે. હિરલબેને શૈલેષ પટેલ, મનોજ ખોડીદાસ પટેલ, મનોજ નગરભાઈ પટેલ, ડોક્ટર નરેશ દવે, મુકેશ પટેલ, બિપિનભાઈ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી. નગરપાલિકાના પ્રમુખે લગાવેલા આરોપો પર નગરસેવક શૈલેષ પટેલે આરોપ લગાવ્યા કે પ્રમુખે અમારા વિરુદ્ધ મુખ્યમંત્રીને ખોટી રજૂઆત કરી છે. પ્રમુખ પાટીદાર વિરોધી માનસિકતા ધરાવે છે. ભૂતકાળમાં પ્રમુખે ચીફ ઓફિસર અને બાંધકામ ઇજનેર વિરુદ્ધ પણ અરજી કરી છે, તો આઇકોનિક રોડની ગ્રાન્ટમાં પ્રમુખે જ વાંધો ઉઠાવ્યો હતો.
મારા જ સત્તાધારી પક્ષના અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવીને એ મંજૂર, નામંજૂર અને મુલતવી જેવા વાક્યો બોલી અને આખી સામાન્ય સભાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું. વિકાસના કામોમાં જે બાગ બગીચા હોય, એની અંદર સ્ટ્રીટ લાઇટના કામો કે જે પબ્લિકની સુવિધા માટે આપણે બેઠા હોય કરતા હોય, એ એની પણ એ લોકોએ બહાલી, મેં દસેક કામોની બહાલી આપેલી હતી, તમે તમામે તમામ બહાલીઓ નામંજૂર કરેલી છે. એવા વિકાસના કામોમાં પણ એ લોકોએ અવરોધરૂપ બની અને રોડ રસ્તાના કામોના પણ નામ નામંજૂર અને મુલતવી કરી અવરોધરૂપ બન્યા છે.
પ્રમુખશ્રીએ અમારા વિરુદ્ધ મુખ્યમંત્રીશ્રીને ખોટી રજૂઆત કરી છે. પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર પાટીદાર વિરોધી માનસિકતા ધરાવતા પ્રમુખ છે. ભૂતકાળમાં એમણે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ હોય, બાંધકામ એન્જિનિયર મોનિલભાઈ પટેલ હોય, એમના વિરુદ્ધ પણ અરજીઓ કરી છે. દસ કરતાં વધુ કર્મચારીઓની બદલી કરી હતી, એમાંથી સાત પાટીદારો હતા. એટલે આ પ્રમુખશ્રી પોતાની વહીવટી નિષ્ફળતા છુપાવવા માટે પોતાનો દોષનો ટોપલો એ અમારા અન્ય સભ્યો પર ઢોળે છે. આ પ્રમુખશ્રી લાજવાને બદલે ગાજે છે.